પર્યાવરણમાં અનિચ્છનીય ફેરફારોને કારણે ખેતી પાકોના ઉત્પાદનનો ખર્ચ દિવસે ને દિવસે વધી રહ્યો છે. ખેડૂતોની આવક બમણી કરવા રાજ્ય અને કેન્દ્ર સરકાર પ્રયાસ પણ કરી રહી છે. ત્યારે નવસારી કૃષિ યુનિવર્સિટીના એક સંશોધનકર્તાએ જમીનમાં કાર્બન વધારી શકે તેવું બાયોચાર બનાવ્યું છે. આ બાયોચારની ઉપયોગિતાને ધ્યાને રાખીને નવસારી કૃષિ યુનિવર્સિટીમાં ભારતનું પ્રથમ બાયોચાર પ્રોસેસિંગ યુનિટ સ્થાપિત કરીને અગ્રગણ્ય પગલું ભરવામાં આવ્યું છે. વર્ષોની મહેનત બાદ જમીનમાં લાંબા ગાળા સુધી કાર્બનનો સ્થિરીકરણની ફોર્મ્યુલા કૃષિમાં ક્રાંતિ તરફ દોરી જાય તેવું સંશોધન બની ચૂકી છે.
બાયોચાર એટલે બીજું કંઈ નથી, પણ એ એક કાર્બનનો સોર્સ છે, એક મોટો સોર્સ કાર્બનનો છે, જેને આપણે ફરીથી જમીનમાં ઉમેરીને આપણી જમીનને ખૂબ ફળદ્રુપ બનાવી શકીએ, સંપૃક્ત બનાવી શકીએ અને લાંબો સમય ચાલે, ઉત્પાદન આપે એવી બનાવી શકીએ. તો આ બાયોચારની પ્રેક્ટિસ ખૂબ વર્ષો જૂની છે.
બાયોચાર બનાવવાનું તથા તેના પર સંશોધન કાર્ય શરૂ કર્યું છે. શરૂઆતમાં અમે પરંપરાગત ભઠ્ઠામાં બાયોચાર બનાવતા, જે બનતા 4થી 5 દિવસ લાગતા તથા તેની માટે એક ચોક્કસ કારીગરની જરૂર પડતી. હાલ અમે એને ટોટલી મિકેનાઇઝ સ્વરૂપમાં બનાવીએ છીએ, જેની માટે કાર્બોનાઇઝેશન ફર્નેસની અંદર અમે બાયોચાર બનાવવાનું શરૂ કર્યું છે.
હું ડાંગરની ખેતી કરું છું. બાયોચાર ખાતરનો મેં ઉપયોગ કર્યો, મને ઘણું જ લાભદાયક, ફળદાયક લાગે છે ખાતર. એનાથી રાસાયણિક ખાતરનો ડોઝ ઓછો કરવા છતાં પણ ઉત્પાદનમાં મને 10થી 15 ટકાનો વધારો થયો હોય એવું લાગે છે.